જય શ્રી સ્વામિનારાયણ. વાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણના નંદ સંતોના જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો, જેમાં દયાનંદ સ્વામીનું જીવન કવન ચાલુ છે. અયોધ્યા પ્રસાદજી મહારાજની આજ્ઞાથી લખનૌ શહેરની અંદર સભા કરવા માટે સંતો તૈયાર થયા છે. રથ ગાડીઓ જોડાવી ઉત્તમાનંદ સ્વામી, સેવકરામ શાસ્ત્રીને બીજા ઘણા સાધુ બ્રહ્મચારીઓને ગાડામાં બેસાડ્યા, જેમાં જોરાજી, દેવાજી, વીરાજી તથા કુબેરસિંહજી આદિ 10થી વધારે પાળા તથા ગામ ખોરજના કનુજી તથા લાલજી આદિ 60 ગ્રાસ્ય હરિભક્તો હથિયારબદ્ધ તેમની સાથે નીકળ્યા. સંતોએ રાજ કચેરીમાં જઈ અને સભા કરી. ત્યારે રાજાના દીવાન કચેરીમાં 152 વિદ્વાનોને ભેળા કરેલા. તેમને પહેલેથી જ એવું શીખવ્યું હતું કે આચાર્ય મહારાજને સૌએ એક હારે બધા પ્રશ્ન પૂછવા. આવો પ્રથમથી જ ઠેરાવ કર્યો હતો. રાજ કચેરીમાં જઈને ઉત્તમાનંદ સ્વામીએ સભાની આગેવાની લીધી. મુખ્ય ગાદી તકિયા ઉપર પોતે બેઠા અને પછી સભાની સામું <clears throat> નજર કરીને જોયું. ત્યાં બેઠેલા પંડિતોના મનની વાત જાણી લીધી. ઉત્તમાનંદ સ્વામીએ અંતર્યામીપણે બેઠેલા ભગવાનને ધારીને તેના ઠરાવને જાણીને બોલ્યા કે હે પંડિતો, બધાએ પ્રથમથી અમને એક સાથે પ્રશ્ન પૂછવાનો ઠરાવ કર્યો જ છે, તો પૂછી નાખો, અમે ઉત્તર કરશું. તે સાંભળીને સર્વ પંડિતો તો આશ્ચર્યચકિત થઈ ગયા, કોઈ કંઈ બોલી જ ના શક્યા. ત્યારે ઉત્તમાનંદ સ્વામી ફરીથી કહે કે પંડિતો, બેસી કેમ રહ્યા છો? અમે આવ્યા છીએ તમારા પ્રશ્નનો ઉત્તર કરવા, તો બોલો, અને અમે જવાબ કરશું અને પછી અમે પણ પ્રશ્ન કરશું, એના ઉત્તર પણ તમારે આપવા પડશે, તૈયાર રહેજો. ત્યારે પંડિતોએ પોતાના મનના જેવી રીતે ઠરાવ કરી રાખ્યા હતા તે પ્રમાણે સર્વેએ એક સાથે અનુક્રમે એક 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 પ્રશ્ન પૂછ્યો. તે સમયે ઉત્તમાનંદ સ્વામીએ પોતાના અંતરમાં મહારાજને સંભાળી શરૂ કરે છે. એ વખતે ભગવાન સ્વામિનારાયણ તેના અંતરમાં જાણે પ્રગટ થયા. જેવી રીતે સામાએ પ્રશ્ન પૂછ્યા હતા એવી જ રીતે અનુક્રમે એક એકના નોખા નોખા ઉત્તર કર્યા હો. તે સાંભળીને તો સર્વે પંડિતો દિગ્મૂઢ થઈ ગયા, ગજબ છે ભાઈ, આવી વાત તો આજ પેલી વેલી જાણી. ઉત્તમાનંદ સ્વામીએ સર્વે પંડિતોને પછી પ્રશ્ન પૂછ્યો, તેનો કોઈ ઉત્તર કરી ના શક્યા. એકબીજાનું સામું જોવા લાગ્યા. ત્યારે ભગવાન સ્વામિનારાયણ જાણ્યું જે મારા સંત આ સભા જીત્યા છે અને હવે જો અહીં બહુ વાર લગાડશે ને તો આ દીવાનને આ હારેલા માણસો શું કરે કાંઈ નક્કી નહીં. એમ જાણીને ભગવાન ભારે જરિયાની વસ્ત્ર અલંકાર ધારણ કરી હાથમાં નેતરની સોટી ઘૂઘરીએ સહિત કનકની ચાકડી પહેરીને ત્યાં પધાર્યા હો. ત્યારે ભગવાને પોતાના પુત્રને સાથે લઈ હથિયાર સહિત બે પાળા આગળ બે પાળા પાછળ એવા થકા સભાના મધ્યમાં મહા અલૌકિક શોભાયુક્ત પ્રથમ તે દીવાનને દર્શન દીધા. ત્યારે દીવાને જાણ્યું જે આ સભામાં પહેલા એકલા એમના સાધુ આવ્યા અને પંડે આચાર્ય તો હજુ આવે છે, એમ જાણીને એકદમ બોલી ઉઠ્યો છે, હે મહેરાજન, જુઓ પેલા જરિયાની વસ્ત્રવાળા સ્વામિનારાયણ છે, તેમની સમીપે વાણિયાશી પાઘવાળા તેના પુત્ર હાલ અમદાવાદની ગાદીએ છે તે આચાર્ય છે, એમ સભાને સાંભળતા કીધું હો. ત્યારે મહારાજે તે રાજાને દર્શન દીધા. ત્યારે રાજા એકદમ સભામાં ઊભા થયા, હાથ જોડીને શ્રીહરિની સામે ચાલ્યા અને સર્વે સભા તો ઊભી થઈ રહી હો. ભગવાન સ્વામિનારાયણના દર્શન થયા અને એ બંનેને દર્શન આપીને કચેરીના મેળા ઉપર ગયા. ત્યાં જઈને ભગવાન અદૃશ્ય થઈ ગયા. ત્યારે રાજા ફરીને શ્રીજી મહારાજના દર્શન કરવા મેળા ઉપર ગયા. ચારે તરફ જોવે છે પણ કોણ દેખાય? હેઠા આવ્યા છે. ઉત્તમાનંદ સ્વામીને કીધું કે હમણાં તમારા ભગવાન બે મશાલવાળા ભેગા લઈને આવ્યા હતા, તેઓ એમને દર્શન દીધું, મેળા ઉપર ગયા. અમે મેળા ઉપર જઈને જોયું તો ત્યાં કાંઈ ન દેખાણું. હે, ત્યારે ઉત્તમાનંદ સ્વામીએ જાણ્યું છે આ રાજાને ભગવાન સ્વામિનારાયણને દર્શન દઈ અને અદૃશ્ય થઈ ગયા. એમ જાણીને સ્વામી કહે, દરબાર, સ્વામી ભગવાન તો સર્વેશ્વર છે, પ્રગટ પુરુષોત્તમ છે અને અનંત મુક્તના સ્વામી છે. એ તો જેને જ્યાં જેવી રીતે દર્શન દેવું ઘટે ત્યાં પોતે તેવી રીતે પ્રગટ થઈને દર્શન આપે છે. પાછા અદૃશ્ય થઈ જાય છે. ભગવાનની વાત જુદી છે. એમણે ધરતી ઉપર આજ એકાંતિક ધર્મનું સ્થાપન કર્યું છે. આમ ભગવાન સ્વામિનારાયણના સર્વપરિપણાના નિરૂપણની ઘણીક વાતો કરી. વળી બીજી પણ ધર્મ જ્ઞાનાદિ ઘણીક વાતો કરી. તે સાંભળીને રાજા, દીવાન, પંડિતો અને નગરજનો ખૂબ રાજી થયા અને ભગવાન સ્વામિનારાયણ અને સત્સંગનો ખૂબ ગુણ લીધો. આ પરચો જોઈને, સંતોની પ્રતિભા જોઈને દીવાનને દ્વેષ હતો એ ટળી ગયો.
અને અતિશય ગુણ આવ્યો. મનમાં થયું કે સ્વામિનારાયણ તો સાચા છે, એનો સંપ્રદાય સાચો છે, એના આચાર્ય, એના સાધુ પણ બધા સાચા છે. આ રીતે સભા જીતીને દયાનંદ સ્વામી વગેરે પરમહંસો ઉતારા ઉપર આવ્યા. આચાર્ય મહારાજજી તથા અન્ય સંતોને ભક્તોને સભાનું સઘળું વૃત્તાંત સંભળાયું. તે સાંભળીને સંતો ભક્તોને મહારાજશ્રી રાજી થઈને બોલ્યા, આ તો ભગવાન સ્વામિનારાયણ આપણે હારે છે, નહીંતર આમાં ક્યાંય ફસાઈ જઈએ, ભગવાન આપણી રક્ષા કરે છે. આ રીતે સત્સંગમાં ભગવાન સાચા સંતો ભક્તોની પળે પળે રક્ષા કરે છે. તેથી જ હજારો સંતો ભક્તો આનંદમાં રહીને, સહજાનંદમાં રહીને ભજન ભક્તિ કરી જીવનને પાર કરે છે. જીવતા લાખના મર્યા પછી 1.25 લાખના સાબિત થાય છે. સત્સંગની આ જ દિવ્યતા છે. આ પ્રસંગથી આચાર્ય સહિત સહુ સંતો ભક્તોને આનંદ થયો, દિવ્યતાનો પાર ન રહ્યો અને હવના હૃદયમાં ભગવાન સ્વામિનારાયણની ખુમારી ચડી. સહજાનંદ સ્વામી મહારાજની જય.